કારેલીબાગ આજવા રાત્રિ બજારની દુકાનો સીલ કરવામાં આવતા દુકાનદારો દ્વારા પાલિકા કચેરીએ રજૂઆત કરી હતી. હોળી દુર્ઘટના બાદ ઊંઘમાંથી સફાળું જાગેલ તંત્ર હવે એકાએક કાર્યવાહી કરી રહ્યું છે, જેમાં કેટલાકને હેરાન થવાનો પણ વારો આવ્યો છે. પહેલા બધે ઢીલાસ રખાય અને હવે કડકાઈ થતાં નિર્દોષો પણ પરેશાની અનુભવી રહ્યા છે. તંત્ર પહેલાથી જ નિયમોનું કડકાઈથી પાલન કરાવે તો દરેક નિયમો પાલન કરવાને પોતાના સ્વભાવમાં વણી લેશે. પાલિકા તંત્રએ કારેલીબાગ રાત્રિ બજાર અને આજવા રાત્રિ બજારમાં વેપારીઓને નોટિસ આપ્યા બાદ વેપારીઓ દ્વારા ક્ષતિઓ દૂર ન કરાતા પાલિકાએ દુકાનો સીલ કરવાની કાર્યવાહી કરી હતી. ફાયર તેમજ અન્ય સુવિધાઓના પૂરતા કાગળ નહીં હોવા સહિતના મુદ્દે પાલિકાએ કાર્યવાહી કરી હતી. આશરે 60 જેટલી દુકાનો સીલ કરાતા દુકાનદારો પાલિકાની વડી કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. પૂરતા કાગળ હોવા છતાં પાલિકા દ્વારા રાત્રિ બજાર સીલ કરવામાં આવ્યાના વેપારીઓએ આક્ષેપ કર્યા હતા. વેપારીઓએ કહ્યું હતું કે પાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ દુકાન બંધ કરવાની કોઈ વાત પાલિકા દ્વારા કરાઈ ન હતી. વેપારીઓને હાલ નુકસાની વેઠવી પડી રહી છે. સમગ્ર મુદ્દે વેપારીઓ દ્વારા રજૂઆત કરવા અને યોગ્ય નિરાકરણની માંગ સાથે પાલિકા ખાતે રજૂઆત કરી હતી.
રાત્રિ બજારને સીલ માર્યું છે એ કે તમારી પાસે પેપર છે નહીં, કે લાઇસન્સ છે, જે બી ઊંચું નીચું જે કાંઈ છે આ લોકોએ કારણ દર્શાવ્યા છે એ બધા તમે પેપર ને બધું વ્યવસ્થિત કરીને અહીં રજૂ કરો, એ પછી અમે જોઈએ તમારું સીલ ખોલવા માટે. કાગળો પૂરતા હશે તો સીલ તમારું ખુલશે.
શું તમારા કાગળો પૂરતા છે?
હા, કાગળો પૂરતા છે, અમુક એકાદ નહીં હતું તો એ આજે કરાવી લીધું. મેં રજૂઆત કરી અહીંયા જમીન મિલકત શાખામાં, એ લોકોએ કીધું ભાઈ આગળ તમે કરો મને રજૂઆત. પછી અમે આપણે ડૉક્ટર સાહેબ પાસે ગયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબ પાસે ગયા, એમણે અમારે સાંભળ્યું વ્યવસ્થિત અને વ્યવસ્થિત અમે રજૂઆત કરી. એમણે કીધું સારું, તમે બધા પેપર લઈને જમીન મિલકત શાખા ઓફિસરને આપી આવો, તો અમે પછી જોઈએ તમારે પેપર કમ્પ્લીટ હોય તો તમારે સીલ ખોલી આપીશું અને તમે વ્યવસ્થિત રીતે પછી ધંધો કરજો.
કોઈ સૂચના
ના ના, સૂચના આપવામાં આવી હતી. એ લોકોએ અમને નોટિસ આપી હતી 2 દાડા પહેલાં કે આવું આવું છે. પછી એવું નહીં જણાવ્યું કે તમારે બંધ જ કરી નાખવાની છે. અમે પેપર સમેટવામાં જ હતા કે સોમવારે ખુલે, એટલે જ્યારે અમારે આ મળી નોટિસ તે વખતે 2-3 દાડા બંધ હતું પાછું કોર્પોરેશન, એટલે અમે રજૂઆત કોને કરી ઓફિસરને, એટલે અમે અમારા પેપર કમ્પ્લીટ કરવામાં લાગ્યા હતા.
યાર, પેલા ભાઈ કઈ બહાર જતા રહે છે.
અને સોમવારે જેમ સવાર થઈ એમ કોર્પોરેશનના અધિકારીઓ આવીને સીલ મારી દીધી. કે તો ના કે અમારે ખરેખર તો પૂછવું જોઈએ કોની કોની પાસે લાઇસન્સ છે, બધા જેના જેના સર્ટિફિકેટ પેપર કમ્પ્લીટ હોત તો એને જવા દે, ભાઈ તમે ચાલુ રાખો, તમારા નથી તમે કમ્પ્લીટ કરીને પછી આવો, તમારે એટલે સીલ મારે. અમુક દુકાન બચી જાય તેમાં.
સવારે આજે
રાત્રિ બજારની દુકાનો આજવા રોડ અને કારેલીબાગ બે દુકાનોએ સીલ મારી દીધી છે. એના માટે અમે સવારે જ અહીંયા આવ્યા હતા, પણ અમારે અહીંયા આવ્યા તો ત્યાં રાત્રિ બજારમાં સીલો વાગતી હતી એટલે અમે પાછા ગયા. ફરી પાછા આવીને ચેરમેન સાહેબને મળીને ગયા, તો ફરી ચેરમેન સાહેબે એવું કહ્યું કે જે તમારી પાસે જે ડોક્યુમેન્ટ હોય રાત્રિ બજાર બે આજવાના એને, તો પછી અમે લોકો હા પાડી કે છે અમારી પાસે, તો કે તમે જમા કરાવી જાઓ. એટલે અમે જમા કરાવવા આવ્યા છે અને અમારી દુકાનો હવે જમા તો કરાવી છે, પણ હવે કાલથી ચાલુ કરાવી દે તો સારું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.